હલો નમસ્તે મિત્રો, ફરીથી આપ સૌનું એક નવા વિડીયોમાં સ્વાગત છે. મિત્રો, ઘણી વખત આપણે location share કરવાનું કોઈ તમારા મિત્ર સર્કલ કે સંબંધી કહેતા હોય છે, location share કરો એટલે અમે આવી જઈશું. અને ખાસ કરીને જે કઈ જગ્યાએ છો અને એ જગ્યાનું જે location share કરવા માટે કહેતા હોય છે. ઘણી વખત અજાણ્યા વખતે ફોન ઉપર કોન્ટેક હોય પરંતુ રૂબરૂ ન મળ્યા હોય તો એવી જગ્યાએ પણ location share કરવા માટે કહેતા હોય છે. તો આ location share કઈ રીતે કરવું મિત્રો, તો એ જોઈએ આપણે જે location share કઈ રીતે કરવું વોટ્સએપ પર. તો સૌથી પહેલાં તમારે છે ને મિત્રો, તમારા જે વોટ્સઅપ છે એ વોટ્સઅપને એમાં એનાથી સૌથી પહેલાં જે location ચાલુ કરી લેવાનું. જો આ તમે સેટિંગ પરથી જોઈ શકો છો, location ઓન હોવું જોઈએ. અને ઓન કર્યા બાદ પછી તમારે છે વોટ્સઅપ પર જવાનું છે અને વોટ્સઅપ ઓપન કરવાનું છે. તમારે જેને પણ જે કરવાનું હોય location share, તો એ વ્યક્તિનું નામ અથવા તો નંબર નાખીને તમારે ઓપન કરવાનું છે. તો માની લો કે આ એક ઓપન કર્યું છે વોટ્સઅપ, તો એમાં જઈને આ જે અલગ અલગ ઓપ્શન જોવા મળે છે એની અંદર જે આપણે એટેચવાળું જે ઓપ્શન છે એના ઉપર જઈને ક્લિક કરશું તો ત્યાં અલગ અલગ ઓપ્શન જોવા મળે છે. એટલે અપલોડ કરવા માટે ડોક્યુમેન્ટ છે, camera, gallery, audio, location, payment. WhatsApp પર નવી એક સુવિધા શરૂ થઈ ગઈ છે પેમેન્ટવાળી પણ, જે ગૂગલ પે અને ફોનપે છે એવી રીતે વોટ્સએપ પે પણ ચાલુ કરી છે પેમેન્ટવાળું. પછી કોન્ટેક અને પોલ. તો આમાં સૌથી વચ્ચે જે આપણને દેખાય છે location લખેલું, તો એ location ઉપર ક્લિક કરી દેવાનું. એ પ્રોસેસ થઈ રહી છે મિત્રો. હવે આ જે location ની બતાવે છે આપણને મિત્રો. હવે અહીંયા તમારે ઓટોમેટિકલી પહેલું જે શેર લાઈવ location નું ઓપ્શન છે અને એના પછી બીજું જે છે સેન્ડ your current location. તો તમારે આ સેન્ડ your current location છે એના ઉપર ક્લિક કરવાનું છે. એટલે તમે જે ક્લિક કરશો એટલે સામેવાળી વ્યક્તિને એ location જતું રહેશે તમારું. હવે આ location જતું રહેશે એટલે પછી સામેવાળી વ્યક્તિ જે છે એનામાં જે વોટ્સઅપ પર આ પહોંચી જશે તમારું location. પછી એ વ્યક્તિ જેવું એ ઓપન કરશે અને ત્યાંથી જે ડાયરેક્શન પર ક્લિક કરશે એટલે તરત તમારું location દેખાવા લાગશે અને એ તમારી પાસે આરામથી આવી પહોંચશે અને કોઈને પણ પૂછ્યા વગર પણ એ location ના આધારે આવી શકે છે. એટલે કે આ રીતના location જે છે એ શેર કરી શકાય છે મિત્રો. ચાલો મિત્રો, આ અંગે જરૂરથી કોમેન્ટ કરજો તો તમને location ફાવે છે કે કેમ. જો ન ફાવતું હોય તો આ રીતે તમે location share કરી શકો છો મિત્રો. તો ચાલો મિત્રો, ફરી મળીશું નવા વિડીયોમાં નવી માહિતી સાથે. Okay, bye.